કેમ છો મિત્રો? હિરદી વ્લોગમાં તમારું હું સ્વાગત કરું છું. આજે આપણે શ્રી મહાકાળી કાલીકાદેવી માતાજી માસા, જ્યાં દિવાળીના દિવસે ખૂબ જ સુંદર અને વિશાળ મેળો ભરાય છે. તો ચાલો આજે આપણે મહાકાળી કાલિકા દેવી માતાજીની મુલાકાત લઈએ. મંદિરના ગેટથી મંદિર સુધી રસ્તાની આજુબાજુ નાની મોટી દુકાનો આવે છે. મા કાળી કાલિકા દેવી માતાજીના મંદિરે દિવાળીના દિવસે અને નવા વર્ષના દિવસે મેળો ભરાય છે. આ મંદિર ગણદેવી તાલુકાના માસા ગામમાં આવ્યું છે, જે અમલસાડથી સાત પોઈન્ટ ચાર કિલોમીટર પર આવેલું છે. તમે અમલસાડ સ્ટેશનથી ઉતરીને રિક્ષામાં આવી શકો છો. મંદિરમાં જવા માટે લાઈનમાં ઊભી રહેવું પડે છે અને એની પણ સગવડ કરી છે. આગળની રાતે પણ લોકો માની આરતી અને દર્શન માટે રાતથી જ આવી જાય છે અને ત્યાં આવીને ગરબા રમે છે. ચાલો હવે આપણે ત્યાં આવેલા ભક્તોના ગરબા જોઈએ છે.
પાણી ભરંતી બાઈ પનિહારીને લંકા કયાન મારે મનોદરે.
આવ્યો તુમારો
વીરો ને લંકા રહી ગઈ પાછળ ધીરે. આવ્યો તુમારો વીરો ને લંકા રહી ગઈ પાછળ ધીરે.
આવ્યો તુમારો વીર ને લંકા રહી ગઈ પાછળ ધીરે. મારી ગુલાબને આવ્યો વાળી રે મનોદરે.
હનુમાને મારી ગુલાબને આવ્યો તો કવાડી રે મનોદરે.
જે કોઠે કોણાવી
માતા ત્રીજે કોઠે કોણાવી ઊભા છે.
ત્રીજે કોઠે.
આવી ઊભા હશે રે.
કે માતા ત્રીજે કોઠે કોણ આવી ઊભા હશે રે?
દીકરા ત્રીજે કોઠે અશ્વત્થામા ઊભા હશે રે.
દીકરા ત્રીજે કોઠે અશ્વત્થામા ઊભા હશે રે.
કોઠે અશ્વત્થામા ઊભા.
દીકરા ત્રીજે કોઠે અશ્વત્થામા ઊભા હશે.
એક ત્રીજે કોઠે અશ્વત્થામા, એના જો કુંવરતા, એના મોત મેઘે બ્રહ્મ, એના કામ ધંધો જામા કુંતા.
અભિમાનને બાંધે અમર રાખડી રે. કુંતા અભિમાનને બાંધે અમર રાખડી રે.
કુંતા અભિમન્યુને બાંધે અમર રાખડી રે.
કુંતા અભિમાનને બાંધે અમર રાખડી રે. છઠ્ઠે કોઠે સંજય ઊભા છે.
એક છઠ્ઠે કોઠે મામો મનો છે, એને રતિ ગણું છે, એને સપન દસ ફળ, કુંતા અભિમન્યુને બાંધે અમર રાખડી.
બીજા દિવસે સવારથી જ મેળામાં ખૂબ જ પબ્લિક જોવા મળ્યું. ટ્રાફિક ના થાય એ માટે પોલીસ કર્મચારીઓ ખૂબ જ સારી રીતે વ્યવસ્થા કરતા હતા. અને ત્યાં ઘેરિયા પણ આવે છે, તો એની પણ તમને હું ઝલક બતાવું છું. તમે પણ આ સ્થળ પર આવીને માના દર્શન કરી મેળાનો લાભ લઈ શકો છો દિવાળી અને નવ વર્ષના દિવસે. તો આમ આટલે આપણો અહીંયા વ્લોગ પૂરો થાય છે. તમને આ વ્લોગ ગમ્યો હોય તો લાઈક, કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં અને શેર કરવાનું પણ ભૂલતા નહીં, અને બેલ આઇકન પર ક્લિક કરી દેજો, જેથી જ્યારે અમારા વિડીયો આવે તો તમને જલ્દી નોટિફિકેશન મળી જાય.